તો હા, જો અહીંયા ગામડામાં જો આ શું ખબર હે, લીંબોરી લીંબોરી ગામડામાં.
એ લીંબોરી કહેવાય. ખાધી હોય ને ખબર હોય.
હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જઈશ. આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો અત્યારે બધાને ગુડ આફ્ટરનૂન. કેમ કે વ્લોગની શરૂઆત કરી છે ક્યારે? બપોરના 12:30 વાગ્યા. આમ જુઓ, હા ભાઈ એને અત્યારે એવો મગજમારી કરે છે કે જરાય એને રહેતો નથી. જો એને હવે કાંઈ નહીં, એને અહીંથી જલ્દી એને લુગડા પહેરી લીધા ને એટલે એમ છે કે હેઠે ઉતારો, કાયો કા નીચે ઉતારો, બરોબર ને? આને જો વેકેશન હવે ખુલી ગયું છે, મસ્ત ભણવા જવા માંડી. જો મસ્ત મસ્ત કપડાં પહેરીને હવે જવાનું ક્યાં ક્યાં જવાનું એ આપણે તમને કહેવાનું નથી, થંબલ તમે જોયું જ છે. હવે જવાનું જ છે મસ્તીનું, થોડુંક થોડુંક પ્રસાદી છે. અને આ લ્યા, આ જો તમે અહીંયા જોવો તો ખરા, એ આને જો વાળ કપાવ્યા હોય તો જોવો તમે, આમ જોવો બોય કટ વાળ કપાવ્યા, આમ જોવો તો આમ બતાવી તો પાછળ હરખા ફરી પાછળ ફરીને દેખાડ બધું. હા હા, હે આમ જો વંશીએ કાલે બોય કટ વાળ કપાવી નાખ્યા, કેમ કે વંશીને કાલથી નિશાળ ચાલુ થઈ જવાની હિયા, બરોબર ને?
મન તો ઉડત થઈ ગઈ.
ઉડલે થઈ ગઈ છે ખાતો. હા લે, તો અહીંયા આપણું જ્યુસ બનાવી નાખ્યું છે ને આપણું જ્યુસ એ રેડી થઈ ગયું છે. હવે નીકળવાની કેટલી વાર છે?
બસ હાલો નીકળો.
ફટાફટ નીકળી લઈ કે પછી લેટ થઈ જાય ને તો પ્રોગ્રામ બાળાવા.
12:30 તો વાગ્યા.
12:30 વાગ્યા છે અને આપણે પ્રસાદીમાં મિત્રો જવાનું છે ક્યાં ખબર છે? એક જ મિનિટ ચાલુ રાખજો. આ હા, અત્યારે વાગી ગયા છે 12:30 અને આપણે જ્યુસ પીવી 12:30 અને અહીંથી આપણે જવાનું છે 50 કિલોમીટર. ત્યાં છે ને એક જગ્યાએ તાવો છે, તો આપણે પાડોશીમાં તો પ્રસાદી છે, તો ચાલો ફટાફટ ત્યાં જાય પેલા, કેમ કે અહીં લઈને લેટ થઈ ગયું છે. તો જો ગાઈસ, ફાઇનલી આપણે હવે હાઈવે ઉપર ચડી ગયા છીએ અને હવે સીધી ગણતરી એવી છે કે રસ્તામાં ક્યાંય મોડું થઈ ગયું, કદાચ ક્યાંય સ્ટોપ બોપ ન કરી, પણ હંધાઈને હે ને જો આ મારા મમ્મી બેસી ગયા છે ને વાયા જો ઓલા છોકરા બોકરા હંધાઈ બેહાડી દીધા. ને એમાં એવું છે ઓલા યુગને થોડીક છે ને મજા નથી, એટલે રસ્તામાં એવું થયું કે ભાઈ એને અચાનક તાવ આવી ગયો. તો હવે તાવ આવી ગયો શું કરશું, એને લઈ લેવો છે કે હજી આપણે પાછો મૂકી આવવો છે?
ના ના, લઈ લે, એમ તો ટીપા પાઈ દીધા એટલે સારું છે.
બરોબર. એમાં શું છે કે એને અચાનક ઓલા દાંત આવે છે ને તો અચાનક તાવ આવી ગયો, ગરમ ગરમ થઈ ગયો, તો કીધું હવે પ્રોગ્રામ કદાચ મા દીકરાને ઘરે મૂકી આવવાનો પ્લાન કર્યો હતો, પણ તોય કીધું હવે ભગવાનનું નામ લઈને કીધું બેસી જાઓ ને ભાઈ હાલો.
I got no, no, no rival.
Guys આપણે જો આ ગામડાની અંદર એન્ટ્રી થઈ ગયા છે, જોઈ લ્યો આના રસ્તા અહીંયા જે વરસાદ પડી ગયો છે ને અને વાતાવરણ બધું જ્યાં ઓલું થઈ ગયું, કેમ ઓલું ઠંડુ ઠંડુ મસ્તીનું વાતાવરણ. હે વરસાદ એક અહીંયા સારો પડી ગયો, ગમે એમ હોય
ગમે એમ શું હારો જ પડી ગયો, ગમે એમ શું જો તો
વરસાદ અહીંયા ફૂલ સારો પડી ગયો. અને રસ્તા જો આના હાવ આમ સિંગલ પટ્ટી અને ફૂલ મોજ આવે. આમ જો આ બધી લીલોતરી ને કાંઈ ઘટે એવું છે નહીં ભાઈ. આપણે લગભગ કેટલા 2 કિલોમીટર સેટા છે હવે, કેટલા બાકી હવે?
2-3 માસ
ઓકે, એટલે પણ આ વાહે જો તો આ બધા ટેણિયા માથામાં વાળ ખેંચા ખેંચ કરે. મને કેમ થયું, તાવ ઉતરો કે કેમ થયું?
ઉતરી ગયો.
ચાલુ ગાડીમાં મિત્રોને દવા પાઈ છે, કીધું હવે દવા એક ભેગી રાખી હતી આપણે, ચાલુ ગાડીમાં જ પાઈ દીધી. હું તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છીએ મેલડીમાના મંદિરે. જો આ રહ્યું અહીંનો ગેટ છે પાછળનો, અહીંયા આપણી ગાડી રાખી દીધી છે. અહીં ગ્લાસ અય કેમ છે રોડનો અનુભવ કેવો સાચું કહીએ ઈમાનદારીથી? પૂરું થઈ ગયું? પૂરું ને? હા
હાઈવે અસલ હતો, અહીંયા તો પછી ટાઈમ ખાઈ ગયો.
હા, હાઈવેમાં મજા આવતી હતી. અહીંયા પછી રસ્તામાં હે ને બહુ ટ્રાફિક. તો ચાલો જો આપણે અહીંથી હે ને પેલા દર્શન કરી લઈએ પેલા.
હાલી હાથે જ ફોન કર્યો લાગે છે.
એને જોઈજો તાવ આવી જાય, સાઈડમાં રાખી દેજો પાછો એને. કે છે જો આપણે મસ્તીની પ્રસાદી લઈને વહી ગયા અહીં ગ્લાસ. બાપ દીકરો બે હું આવી ગઈ પ્રસાદ બરસાદી લીધી, મોજ આવી ગઈ ને.
બસ જો મજામાં. પ્રસાદી લઈ લીધી. હા, હવ મોજ આવી ગયો.
અને પાછો વસામ પૂરો છે ને વિકીનો birthday, happy birthday Vicky.
Thank you ભાઈ, thank you.
આપણા ગાય બધા લખી નાખ્યો આ વિકીને હેપી બર્થડે.
હા,
હાલે ત્યાં ખાધું કે શું છે? ત્યાં ખાઈ લીધું?
અને જો તને કે
તને કહું ખાઈ લીધું? બોલો ટમો જો ખાઈ જો, ટમા બોલાય અય ટમા, ટમો ખાઈ જો.
હાલો હાલો એમાં.
હજી એને લગભગ ખબર નહીં હોય કે ખબર કીધું કેક ખાવા હાલો વિકી.
મેં એને ખબર હે, મેં કીધું એને
હાલો, હા, ત્યાં કરવો ને હાલો, આપણે ક્યાં ના હે કા.
વિકીને મેં કીધું, હે વિકી ક્યાં પ્રોગ્રામ કરવો બોલ? તો આજના ચોકમાં જોઈને આપણા ઘર પાસે
હા, પ્રોગ્રામ કરવાનો થાય છે.
મોટા ભાઈ હો ભાઈ, નાના ભાઈ નહીં,
મોટા ભાઈ ભાઈ માની જાય એટલે પ્રોગ્રામ હાજે થવાનો આજે.
મોટા ભાઈ કરી જ નાખો, ગમે ગમે થાય ભાઈ.
મોટા ભાઈ કરી જ નાખો આપણે, ચોકમાં કરી નાખો આપણે. હા, પ્રોગ્રામ કરવાનો જ.
મને તો ખબર નથી, અત્યારે ખબર પડી હોય.
મેં કીધું ખબર હશે.
ના ના, તો ભાઈ શું છે, તો મને ખબર પડી જાય ને ડાયરેક્ટ.
ફ્રી ન હોય ને કા. ઓ યોગ.
હાલે
એ રેવા દે એમ કઈ માથામાં
હા, હાલો
થઈ જાય ને તાવ આવે પાછા સારી રીતે. જવું તારે?
હાલો હાલો હાલો.
જા જવું, જા જા.
હા,
જો આ ગરમ તો જોઈ લા.
એને તાવ આવે એટલે તો કહું એને બહુ આગો ક્યાંય લઈ જાય તો નહીં, એને હૃદય આવે એટલે જો એને પડકા જેવો થઈ ગયો અચાનક.
Happy birthday Vicky.
આય આ તો વિકીને વિશ ન કર્યું, ખબર નથી તને હેપી બર્થડે વિશ હતું વિકીનો આવી જાય.
thank you, thank you, thank you.
Happy birthday કહી દે કાકાને.
You happy birthday.
happy birthday Vicky કાકા.
હાલ
હાલો છોકરાઓને ચોકલેટો આપો તો.
બહુ મોડી
અહીંયા ક્યાં લેવા ચોકલેટ? ઘરે જઈને આપણે
હાલો તે હાંજે કેક કાપી નાખી.
બહુ મોડી ખબર પડી વિકી.
કાપી નાખે એમાં. વાહ, હા,
કેક કાપી નાખી. હરખો આવે તો નાસ્તો કરવા જમવા વહી જાય.
ચાલો વિકી અડવાની હે 2400, બીજા 2400
હાલો, એમાં શું હોય? હા,
24 ની અડી ગઈ.
કાના. ઓ ટંપાઈ, હું હોય ટંપાઈ પ્રસાદી લીધી?
હાલ ખાતા.
કેવી મોજ આવી જાય, હું વાતાવરણ કેવું ઈમાનદારીથી કહીજો.
બનાવવું એમ.
મસ્ત વાતાવરણ હે ભાઈ.
આ ભાઈનું બર્થડે હે તો કઈ ગોઠવણ કરો ને ભાઈ.
હા, અહીંયા કઈક ગોઠવી નાખે.
ફાઇનલી કઈ સર જો પ્રસાદી લઈ લીધી ને અહીંથી એ ભાઈ જઈએ મેં બાજુના ગામમાં ભાઈબંધની ગાડી હે તો કીધું હાલો ખચકાવી ચક્કર બક્કર મારી ભાઈ ગાડી લીધી હે, લીધી ભાઈ? લે આ લીધી હે તો બર્થડે હે તો લીધી હે તો કીધું હાલો ઉપાડો. દુકાને બુકાને ક્યાંક પાણી પાણી જાય સોડા બોડા ભાઈ, કેમ કે હેના સાઈડમાં કઈ બીજું દુકાન જેવું કઈ છે નહીં. અને એની જવાની અંદર ભાઈ ગાડી બાડી તમારી એ મો ભાઈ કઈ ઘટે નહીં હો ભાઈ. વાહ ભાઈ વાહ, એક નંબર હે ભાઈ ગાડી, કાંઈ ઘટે નહીં ભાઈ.
જો મસ્તીની પાણીની બોટલ આવી ગઈ છે દુકાને. કેવું ને તરસ લાગી ગયો મને એલા. ચકાચક કીધું છે, થોડુંક પાણી પી લે. હવે ગરું સુકાઈ ગયું હતું. હવે આપણે જ્યાં હતા ત્યાં કઈ આજુબાજુમાં દુકાન હતી નહીં. તે ટાઢી લીધી?
હા, અમારે ટાઢી છે ને.
આને ફૂલ ટાઢી ને આપણે ગરમ હો, આપણે ટાઢી ફાવે નહીં.
એ મારા માટે મરતો.
ગાઈસ, ફાઇનલી હવે જો અમે પ્રસાદી લઈને દર્શન કરીને બધા હવે પાછા સીધા ઘરે જવા માટે નીકળી જાય છે, કેમ કે હવે બધા ગોઠવાઈ ગયા ને એક નવા મેમ્બર ગોઠવાઈ ગયા ગાડીમાં. જો આવી ગયા નવા મેમ્બર. એનો તાવો હતો એનો પોતાનો જ. આપણે એના તાવામાં જમવા આવ્યા હતા. ક્યાં? અહીંયા ખાખરાવાળી મેલડીમાં, જયપુર ગામની પાછળ.
બોલો મેલડીમાં નહીં.
મેલડી માની જય.
જે
રેડી, હાલો. આ જો અહીંયા લઈ તો, આ જો અહીંયા ગામડામાં જો આ શું ખબર હે?
એ લીંબોરી કહેવાય.
લીંબોરી. લીંબોરી ગામડામાં તમે જો ક્યાં દેખાડો છે, જો આ રે આ લીંબોરી છે.
ખાધી હોય ને ખબર હોય લીંબોરી. લીંબોરી
આ બધી હે ને ગામડામાં આવી એટલે આ બધી જોવા મળે. આ સિટીમાં આવું કાંઈ જડે નહીં. સિટીમાં લીંબોરી નો જોવા મળે, લીંબોરા જોવા મળે.
જોઈએ ન હોય, તમે જોઈએ ન હોય.
લીંબોરી, લીંબોરી કન્ટિન્યુ. તો ગાઈસ, આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ અને જો અહીંયા બધી છાશ પીવાનું કામ ચાલુ થઈ ગયું. તડકો એવો લાગી ગયો બધા એને. શું પીવા માંડી?
છાશ તમને આપું હું.
બરફવાળી. તો આપણી પ્લેટ જો તૈયાર થઈ ગઈ, કેમ કે આપણે તો મને તો આપણે મેળ મોડું હાલે.
યસ.
અત્યારે આપણે જમશું મસ્તીને આપણું ભાત ને રાઈસ ને બધું. આ જોઈ લે, હજી પણ વાર છે, હજી વાર છે, કાલે ખુલવાની છે. હે હા, એને મિત્રો બહુ શોખ થાય છે કે ભણવા જવાનો, એટલે દફતર હે ને કાલની દફતર લઈને આટા મારા માર કરે, નિશાળે જાવ, નિશાળે જવું. કાલ જાજે હો. આપણે વિડીયો ને જ પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો, વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ ચેનલમાં. તો મળી પાછા મળી આપણે આવા નવા મસ્તીના Family વ્લોગ્સમાં. Tata, bye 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 bye.